આજ તો એવી રંગોળી બનાવી હે ને આખા ગામમાં કોઈને ન હોય એવી. અને આ રંગોળી જોવે ને એ આખું ગામ રાજી થઈ જવું જોઈએ.
એ હું કરો હો?
લે, એ આ 100 વાગ્યાનો ઉઠ્યો છો આ રંગોળી બનાવવા. અત્યારે ઉઠીને આવી ઓલા ઘરમાં બે કલર પહેર્યા લેતી જા. એ લાય લાય ગાયો ગા લાય ને, હવે આખું ગામના બી આવશે. લાય ગાયો ગા.
એટલે ધમલો ગીરે છે. હાલો રામ રામ કરતો આવું ને સા પાણી પીતો આવું.
એ ડોશી ઓલો કલર લેતી આય ને.
એ રામ રામ.
એ મેઘા, આ 100 વાગ્યાનો બનાવું છું, વીખીને બેઠો ખબર પણ દેખાય જ નહીં.
પણ આમાં ભારતો નથી. પણ શું બુડા તું લો પીસો.
ખબર મરી વીખ
એ નોખા પડો.
યો પણ નીકળ નીકળ
એ બેસાવ.
આવાના આવાના ગીરે અવાય જ નહીં.
નાખી નીકળ. પણ આ હે 100 વાગ્યાનો ઉઠ્યો છો આ રેંગોળી બનાવવા.
એ નવું નવું, એ નવું નવું વરસ છે ને ખોટું બગાડો હો તે.
શું ખોટું બગાડે? આ મયો વીખીને વહી ગયો મેઘો. 100 વાગ્યાનો ઉઠ્યો. એ મારે બાજુ નતું ઘણું, પણ આ રંગોળી બનાવવું 3 વાગ્યાનો કેવું તે નહીં. લે, આ વહુને મેં કોઈ દેખે નથી ગામમાં. આ વહુ કીના હે તા તો 10 રૂપિયા લેવા વી આયા.
એ એવું ન બોલાય, એ આખું વરસ તમારી લાજ કાઢે. 10 રૂપિયા દઈ દો.
પણ આયા હે ને આ હામાં બે ગયા એમ નામ શા લાજ કાઢે હે? પણ આયા 10 રૂપિયા હોતો જ હોય ને, તે દઈ દો 10 રૂપિયા. લ્યો, ક્યારેક આવો તો ઓળખે કોક. એ આવજો ક્યારેક ઘીરે.
એ હારું લો કડીમાં, તો હું જઉં, આવજો.
એ ઘડીક બેસીને ચા બનાવું.
એ જાવા દે ને, હજી એ તો આખા ગામમાં રખડવા જાય છે પૈસા લેવા, પગે પડવા જાય. જાવા દે વહુને, જાવા દે.
એ વહુને એવું ન કહેવાય.
પણ તને ન ખબર હોય એ આ બધી તૈયાર હોય, નકર આપણે ઘીરે કોઈ દી દેખી આ પૈસા લેવા જ આવે. લે, આ વહુ કીના
એ ઈ વાડીએ રે હે.
તે વાડીએ જ પૈસા લેવા અહીંયા આયા?
એ દઈ દો ને તમે.
પણ અહીંયા પૈસા નથી, પણ ખૂટી રહી છે.
હાલો કડવીમાં, હું જાઉં છું. આજે હું વાડીએથી ને હાલી જાઉં. આજે મારે ઘણા ઘરે રામ રામ કરવા જવાનું છે.
એ બેસને ચા બનાવું.
એ પણ સાનું કેમાં ને, એ સા ન પીવે છે કોઈ દી. સા પીવા રે તો પૈસા બધે રામ રામ કરી ન લઈએ કે ખબર પડે નહીં. રાતે બેહો.
ઈ હાસુ હો, કોઈ ચા પીવા નથી રહેત્યું.
પણ મને ખબર હોય કે સા પીવા ન રે.
હાલે અત્યારે વહુ લેન લાગી, આ કેટલી વહુ હશે? લાય લાય તે હું ઘરમાં કરી જાઉં. વહુ આવે કીજે તે અહીંયા ડોહો નથી, બહાર ગયા હો.
અરે કડવીમાં, આ ધમા બાપાને બોલાવો.
અરે વાવ, તું તો મોડી પડી, હમણાંથી ગામમાં ગયા.
કડવીમાં ખોટું બોલો માં હો, હમણે રહોડા મંદર કરતા ભાયરા હો.
એ ડોહા બહાર નીકળ, આ વાવ ભરી ગયા.
એટલે વહુ દેખી ગયા લાગે. એટલે આ વહુ કીના હે? આ નક્કી 10 રૂપિયા દેવા જ જોઈશે હવે. એ ડોશી, હવે આ વહુ ની લેન લાગી હે, હું વાડીએ વહી જાઉં હવે. હાલ તો હું વાડીએ જાઉં હવે.
એ ગઈ ને, એ ગઈ લે. એટલે આ
એ જાડું થાય. હા જગત માર બીજી
આવે કે ગવા દા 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 દા.
બાપરે, મને બીક લાગે. લાય મને જવા દે, હું જઉં. આ શું હતું તાર?
એ એટલે આ શું પૈસા ઉઘરાવીને ફડાક્યા ફોડો હો?
તે ધમા બાબા તમે ફડાક્યા ન ફોડતા, ફોડે એને તો ફોડવા દો.
પણ આવડા આવડા ફડાક્યા શું ફોડાય?
તો ચેવડા ફડાક્યા ફોડવા?
અરે મોટા મોટા ફડાક્યા લેવાય.
હવે તમે ફોડો હો મોટા મોટા.
અરે હું તો મોટા ફડાક્યા હે ને, હું લઈ આવું એવો તમારા પાસે નો એવો ફડાક્યા હે.
હા, પણ તો હોય તો લઈ આવાય કે નહીં, અમને ખબર
હા એમ.
એ
પડે.
અરે અમને લઈ આવું જો એમ,
લોસડા,
હા, લઈ આય જા.
પણ જો અમે લેવા જાઉં હું,
હા તા જા, અમે બેઠા છે, લેતો આય જા, અમને ખબર
હા તે લઈ આવો, જાઓ જાઓ
જો અમે લઈને આવું હું
હા
પડે જા.
ફડાક્યો.
હા, જાઓ જાઓ, લઈ આવો.
અરે લોસડા, આ લવિંગિયા ફળાઈ ગયા, એને જ કોઈ દી ફોડતો.
જાઓ.
જો એના રહી ગયો, અમને ફડાક્યો લઈને આવું હું મોટો બનાવી અને આખું ગામ હલાવું.
હા હા, જાઓ
હા હા
અમને
લઈ આવો તો ખરા.
બનાવો બનાવો, જાઓ બનાવતા આવો.
જો આઈને ઉભા રહી ગયો. એ ડોશી, ઓલો ગોખલામાં દારૂ પીરો, લાય લાય લાય. ઓલા ભાઈ તે તું ફડાક્યો તો ફોડતો અને મોટો ફડાક્યો બનાવો. હાલ આમ તો આખું ગામ આમ તો હાલ ભલે.
એ દારૂ ને હું કરો હે?
અરે ફડાક્યો બનાવો છે, લાય લાય. એ ખાયો ખા લાય ને. હાલે હરવી હરવી હજે.
એટલે આ હે ને આમાં હતો એટલો દારૂ નાખી દીધો અને આ થોડું ખાતર નાખી દઉં. જો આખું ગામ નો હલાવી દઉં ને તો તો મારું નામ ફેરવવું પડે, ખબર હે? આ આખું ગામ હલાવવું છે આજ. હાલ હવે હાલો જાઓ. જો ના છે ફટાકો હરતીને જાવો.
બસ જગી ગયું જગી ગયું ભાઈ ભાઈ.
એટલે આ ધમા બાપા થાસકા આવડો મોટો ફડાક્યો લાયા.
એ ભાગો ભાગો,
હાલો, આવડો મોટો ફડાક્યો આ ફૂટે.
એ ઘરમાં કરી જાઓ, ઘરમાં ઘરમાં કરી જાઓ.
હે નો હોય.
એટલે આ શું હે તમારા?
બધા ઘરમાં. એ આ ઘરમાં આ ફડાઈ કે પાણા બધા
ઘરમાં કરી જાઓ.
ભાગો આમ ખાતર ઉગશે.
બધું કાઢ ભૈયા જાઓ ખાયો ખા.
આ બાજુ રે, આ બાજુ રે. કાને આડા હાથ દેજે, આમ કાને આડા હાથ દેજે.
એ ધમા બાપા ફૂટો કે ન ફૂટો?
એ પણ હવે ફૂટે હે, જો ઘરમાં કરી જાઓ, ઘરમાં કરી જાઓ.
એટલે આ ક્યારે ફૂટશે ગમલા પણ આ?
એટલે આ મને ફૂટો નહીં, ભાગવા દે ને કા હે ને ફૂટો નહીં તમારે.
એટલે ધોળો, એટલે ફૂટ્યો નહીં ઓલો જો.
એટલે આ તો ફૂટો નહીં ને, આ બધાને ઉલું રમાડીને ગયો.
એટલે ધોળો એને વાહે જાવ.
એટલે હાલો આને આને મારવો પડશે.
હાલો, હા હાલો સગના, હાલો હાલો,
હાલો.
હાલો હાલો હાલો,
ધોળો ધોળો એના વાહે ધોળો.
ઉભો રે.
એટલે આ
બધાયને
કરશે
ના ધમા ઉભો રે.
પકડો પકડો
બધાને ઉલું રમાડી ગયા. ઉભા રહો.
પકડો પકડો એને પકડો.
એ એટલો બધો કેમ ડોહો ધોરો આવે છે? નક્કી કઈ થયું હોય છે.
એ ડોશી, એ મને હંગે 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 આખું ગામ અહીં આવે છે. એ ડોશી, એ મને હંગે હંગે. એ આ રોહડા મૂકી દો.
હાલો હાલો. એટલે ઓલો ગમલો ક્યાં ગયો? ઈ જાતનો મારે. એટલે મારી મારી ભાંગી
ધમો ક્યાં ગયો?
એ મેં નથી ભાર્યો,
નાખો હે.
હે મારો દીકરો કે ફડાક્યો મોટો જબરો ફોડું છું અને ધતિંગ કરીને વી આવ્યો.
ક્યાં ગયો ગમલો? ક્યાં ગયો?
ગયો છે ક્યાં ઈ?
એ મેં નથી ભાર્યો છે.
હે
અરે આખા ગામને થોડો જોવો લાય, ઘરમાં હશે ક્યાંક.
આ એમ જોવો ઘરમાં કે હશે, ગમે ત્યાં હશે, જોવો
જો જો, હાલો હાલો હાલો. એટલે ઉભા રહો, ઉભા રહો.
કા એમાં છે.
અરે ઘરમાં લાગે છે. જો હા, ઉભા રહો.
બારો કાઢ, બારો કાઢ, બારો કાઢ, એને બારો કાઢ.
કાઢો બારો.
હાલ બહાર નીકળ તારી જાતના. એટલે મારો ને, એટલે મારો.
તારી જાતના ધમલા.
ઉભા રહો.
મારો વારો આવવા દે રે.
મારતા નહીં, લા મારતા નહીં, ધડુહો
એટલે તારી જાતના
હાવ ખોટો હે,
ધડુહો.
ધમલા
ખોટો.
એટલે ઉભા રહ્યો એ.
ખોટા.
જો
તો પાણી કાંઈક લે છે
એટલે પણ મને એટલે પણ એટલે ફરાઈ ગયો હું તો હું શું કરું? ઓલો સુર સુરી થયું એમાં.
કે સસુર કાકા આખા ગામને મારો. એટલે એક એક ઢીકું નો મારે એની માના હમ.
હાલો ખોટો હે,
એટલે ઢીસણમાં મારતા નહીં, થઈ ગઈ છે.
એટલે
એટલે પણ એલા ઉભા રહ્યો, એ પણ ઉભા રહ્યો.
આય ઉભા રહો.
એલા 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 એ સુર સુરી થયો, હું શું કરું હવે?
જો અરે
ગામ આખાને ઉલું રમાડ્યા નહીં?
એ
ખોટો હે, હાવ ખોટો.
અલ્યા એ મારો માં આમ જો.
બસ બસ, મરી જાય છે મારોમાં આય.
હા ભાઈ, હવે આવા કોઈ ગાજરા નો મારતો ગામમાં.
એટલે હવે નહીં કરું પણ હવે જવા દો, જવા દો.
એટલે રવા દો મારો માં હવે. હાલો હાલો, આના રોગું કોણ થાય?
એ ડોશી
તો નો ખોટું બોલતો હોય તો.
પણ હવે નો ફૂટો, હું શું કરું હવે? હળદર લેતી આય નહીં કસે. ઓય બાપા, એ ભાંગી નાખ્યો બાપા. ડોશી કસે.
ઓય ભાઈ રે.
એ પેલા મોટી મોટી કરે, પછી ગામના મારે નહીં.
હા.
પેલા ખોટું ન બોલાય.
હેલો મિત્રો, અમારો દિવાળીનો વિડિયો
ગમ્યો હોય તો અમારી ચેનલ વિપુલ કોમેડિયન લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી આખી ટીમ તરફથી તમને બધાને દિવાળીની શુભેચ્છાઓ.
અમારા નવા નવા વિડીયો જોવાનું ભૂલતા નહીં.